શ્રી સાવજ જુનાગઢ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ લીના ખોખરડા ફાટક સ્થિત પ્લાન્ટ સાવજ ડેરી ખાતે માણાવદર વિધાનસભાના ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ લાડાણીની પ્રેરક ઉપસ્થિતિમાં વંથલી તાલુકાના સર્વ પદાધિકારીશ્રીઓ, સર્વ ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ, સંગઠનના સૌ હોદ્દેદારો, આયોજન સમિતિના સભ્યશ્રીઓ સાથે બેઠક યોજી વિવિધ વિકાસલક્ષી યોજનાઓ, ચાલી રહેલા કામો અંગે જરૂરી ચર્ચાઓ કરી આગામી વિકાસલક્ષી કાર્યો અંગે સરપંચશ્રીઓ સાથે સંવાદ સાધી જરૂરી માહિતી મેળવી હતી. દિનેશભાઈ વી ખટારિયા, ચેરમેન, શ્રી સાવજ જુનાગઢ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ લી.
અરવિંદભાઈ લાડાણી, પિંચાસી માણાવદર ધારાસભ્ય. આજ રોજ વંથલી તાલુકાના તમામ સરપંચશ્રીઓ માટે સાવજ ડેરીએ અમે એક મિટિંગનું આયોજન કરેલ. અમારી મિટિંગનો ખાસ હેતુ આ તાલુકાની અંદર એક્ટિવિટી અને પંદર ટકા આયોજનની સરકારમાંથી જે ગ્રાન્ટ મળે છે, તમામ ગામડાના સમાન વિકાસ માટે દરેક સરપંચોના અભિપ્રાય લઈ અને આ ગ્રાન્ટનું ફાળવણું થાય એવો ખાસ અમારો મુખ્ય હેતુ હતો, જેના માટે અમે આજે તમામ સરપંચ સાથે સંવાદ યોજી અને આ મિટિંગ યોજેલ છે.
પિંચાસી માણાવદર વિધાનસભા વિસ્તારના લોકપ્રિય લોકપ્રિય ધારાસભ્યની આગેવાનીમાં જુનાગઢ સાવજ દૂધ સંઘ એટલે સાવજ ડેરીના પ્રિમાઇસીસની અંદર, એમની સભાખંડની અંદર તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, સૌ તાલુકાના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી મુકેશભાઈ, જિલ્લા પંચાયતના સૌ સભ્યશ્રીઓ ને સાથે રાખીને વંથલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાંથી તમામ સરપંચશ્રીઓને ઉપસ્થિત રાખીને આગામી તાલુકાનું તાલુકા પંદર ટકા વિવેકાધીન અને જિલ્લાનું અને એક્ટિવિટીના આયોજન માટેની એક બેઠક રાખી હતી અને બેઠકની અંદર સરપંચશ્રીઓના સૂચન લઈને એના ગામની અંદર, એના વિસ્તારની અંદર કયા કયા વિકાસના કામોની જરૂરિયાત છે એમના સરપંચોના મંતવ્ય લઈને આગામી આયોજન થાય એના માટે ગ્રામ્ય વિસ્તારને જે વિકાસની જરૂરિયાત હોય એ સરપંચ તરફથી જે વિકાસના કામો મળે ત્યારે અમારા સૌ આગેવાનો અને તાલુકા પંચાયતના પ્રમુખ સભ્યો અને જિલ્લા પંચાયતના સૌ સદસ્યશ્રીઓ અને ધારાસભ્યની અધ્યક્ષતામાં આજે આ મિટિંગ યોજવામાં આવી હતી અને લગભગ સર્વ સરપંચોએ સુમેળભેરું વાતાવરણ એવો આખા જિલ્લામાં કદાચ આ વંથલીનો પહેલો કિસ્સો છે કે અમે સરપંચો પાસેથી સરપંચોને બેહાડી, સરપંચોને બોલાવી અને એમના કામો એમના મોઢે જે કામો આપ્યા છે એ લઈ અને આગામી દિવસોની અંદર આયોજનમાં મંજૂર થાય એના માટેનો એક આ પ્રયાસ હતો.